અમદાવાદમાં બાર જૂન બે હજાર પચીસના રોજ થયેલ દુઃખદ વિમાન દુર્ઘટનાએ દીવ જિલ્લામાં રહેતા અનેક પરિવારોને ઊંડો આઘાત આપ્યો છે, જેમણે આ દુર્ઘટનામાં અનેક લોકોએ પોતાના પ્રિયજનોને ગુમાવ્યા છે. ત્યારે આજે દમણ દીવ અને દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલે દીવ પહોંચી વિમાન દુર્ઘટનામાં પોતાના સ્વજનોને ગુમાવનાર પરિવારજનો સાથે રૂબરૂ મુલાકાત કરી તેમને મુશ્કેલીના આ સમયે સાંત્વના પાઠવી હતી અને આશ્વાસન આપ્યું હતું કે સંઘ પ્રદેશ પ્રશાસન તેમની સાથે ખડે પગે ઊભું છે. પ્રશાસન દ્વારા તમામ પ્રકારની જરૂરી સહાય, સુવિધા અને સમર્થન આગામી સમયમાં પૂરું પાડવામાં આવશે, જેથી આ પરિવારો આ દુઃખમાંથી બહાર આવી શકે. લવાછા વિસ્તારમાં આવેલા કરમખલ ખાતે ભંગારના ગોડાઉનમાં લાગેલી આગ આજુબાજુની ચાલીઓમાં પણ પ્રસરી, અફરાતફરી મચી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે. લવાછા વિસ્તારમાં આવેલા કરમખલ ખાતે આજે ભંગારના ગોડાઉનમાં અગમ્ય કારણોસર અચાનક આગ ફાટી નીકળી હતી, જે આગ આસપાસના રહેણાંક વિસ્તારની ચાલીઓ સુધી પ્રસરી ગઈ હતી. ફાયરની ટીમે આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે. આગની જાણ થતાં જ વાપી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક રહીશોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ફાયર વિભાગની ત્રણ ગાડીઓ દ્વારા આગ બુઝવવાનું કામ હાથ ધરાયું હતું. જો કે હાલ સુધી આગ કાબૂમાં આવી નથી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આગથી થયેલા નુકસાનનો અંદાજ પણ હાલ સુધી સામે આવ્યો નથી. પોલીસ અને ફાયર વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. વાપી જીઆઈડીસી વિસ્તારને લઈને વાપી તાલુકામાં ગેરકાયદેસર ધમધમતા ભંગારના ગોડાઉન સંચાલકો સામે જરૂરી કડક કાર્યવાહી કરવામાં આવે અને આવા ગેરકાયદેસર ભંગારના ગોડાઉન બંધ કરવામાં આવે તેવી માંગ સ્થાનિક લોકો કરી રહ્યા છે. વલસાડમાં શિક્ષકની કારને ટક્કર મારનાર બુટલેગર ઝડપાયો. અનાવલથી ત્રણ આરોપીઓની ધરપકડ, કારમાંથી બે પોઈન્ટ છવ્વીસ લાખનો દારૂ જપ્ત. વલસાડ રૂરલ પોલીસે શિક્ષકના મૃત્યુના કેસમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ગતરોજ રાત્રે વલસાડના ચણવઈ બ્રિજ પાસે એક લાલ રંગની ઇનોવા કારે શિક્ષક દીપકુમાર પટેલની કારને ટક્કર મારી હતી. અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલા શિક્ષકનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા પારનેરાપાડી વિસ્તારમાંથી લાલ રંગની ઇનોવા કાર શોધી કાઢી હતી. કારમાંથી મોહમ્મદ સોહેલ સાદિક મિયા શેખને પકડી પાડવામાં આવ્યો હતો. કારની તપાસ દરમિયાન રૂપિયા બે લાખ છવ્વીસ હજાર બસો ને પંચ્યાસીની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો.
ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજ મેળવી આગળની તપાસ હાથ ધરી હતી. ઘટના અંગે મૃતક પરિવારના સભ્યોની ફરિયાદ નોંધી સીસીટીવી ફૂટેજ અને સ્થાનિક લોકોના નિવેદન નોંધી ટેકનિકલ સર્વિલન્સની ટીમની મદદ લઈને આગળની તપાસ હાથ ધરી હતી. આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું કે દારૂનો જથ્થો વકાસ ભંગારવાલા અને હુસેન નામના બુટલેગરે દમણથી મંગાવ્યો હતો. પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે કાર પર લગાવેલી number plate G J fifteen double B two four zero two bogus હતી. કારમાંથી વધુ એક બોગસ નંબર પ્લેટ પણ મળી આવી છે. મૃતક દીપકુમાર પટેલ વલસાડની એમડી શાસ્ત્રી સ્વામિનારાયણ સ્કૂલમાં ગણિત શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. તેઓ અકસ્માત સમયે મિત્રો સાથે તિથલ ફરીને સીએનજી ભરાવીને ઘરે પરત ફરી રહ્યા હતા. વાપી ઈએસઆઈસી હોસ્પિટલ ખાતે જીઆઈડીસી નોટિફિકેશન ફાયર વિભાગ દ્વારા ફાયર મોક ડ્રીલનું સફળ આયોજન. વાપી ચણોદ સેલવાસ રોડ પર આવેલી ઈએસઆઈસી હોસ્પિટલમાં આગ અને બચાવ કામગીરી અંગે જાગૃતિ લાવવા અને હોસ્પિટલ સ્ટાફ તેમજ દર્દીઓને માર્ગદર્શન આપવા માટે ફાયર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોક ડ્રીલમાં ઓપરેશન થિયેટર, ઓટી અને ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાની ઘટનાનો સિનારીઓ ઊભો કરવામાં આવ્યો હતો, જેમાં દર્દીઓ અને સ્ટાફના બચાવની કામગીરીનું પ્રદર્શન કરવામાં આવ્યું. ફાયર વિભાગના જવાનોએ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી બંને વ્યક્તિઓને સુરક્ષિત રીતે બહાર કાઢીને એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યા. ત્યારબાદ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો. આ મોક ડ્રીલ સાથે assistant fire officer Vipul Parmar, fire staff અને પ્રેક્ટિકલ ટ્રેનિંગ સ્ટાફ દ્વારા હોસ્પિટલ સ્ટાફ તેમજ દર્દીઓના સગા સંબંધીઓને ફાયર સેફ્ટી ઇક્વિપમેન્ટના ઉપયોગ અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું. આ મોક ડ્રીલથી હોસ્પિટલ સ્ટાફને આગની આવી ઘટનાઓમાં ત્વરિત અને સુરક્ષિત રીતે કામગીરી કરવાની તૈયારી મળી. આ પ્રકારના મોક ડ્રીલથી ન માત્ર હોસ્પિટલ સ્ટાફની જાગૃતિ વધે છે, પરંતુ દર્દીઓ અને તેમના સગાઓને પણ આવી કટોકટીની સ્થિતિમાં શું કરવું તે અંગે જ્ઞાન મળે છે. ઈએસઆઈસી હોસ્પિટલના આ પ્રયાસને સ્થાનિક ફાયર વિભાગ અને સ્ટાફ દ્વારા સફળ બનાવવામાં આવ્યો.
आज हमको ई एस आई सी हॉस्पिटल वापी से मॉक ड्रिल के बारे में एक एप्लीकेशन दिया गया था, उसके संदर्भ में अब हम आए थे। आज का हमने यहाँ दो दफ़े मॉक ड्रिल किया है, लेकिन ये टाइम पे सिनारियो कुछ अलग था। ओटी में आग लग गई है और साथ साथ में ट्रांसफार्मर में फायर हुआ है, तो पैरेलली दोनों काम हमने अच्छी तरह से सबको डेमोन्स्ट्रेशन करके दिखाया। ओटी में से एक पेशेंट को हमने स्ट्रेचर में ला के इमरजेंसी में बताया, फिर उसको फर्दर ट्रीटमेंट के लिए रिफ़र किया। दूसरा एक पेशेंट था जो स्मोक की वजह से प्रॉपर इन्हेलेशन नहीं कर रहा था, तो उसको भी हमने बी एस सेट पहन के एम्बुलेंस से हॉस्पिटलाइज किया।
लास्ट में जहां आग लगी थी वहां हमने जो भी एक्सटिंग्विशिंग मीडिया थे इससे हमने आग बुझा दी और बाद में हमने हमारे अलग अलग इक्विपमेंट जैसे ब्रांच आती है, कंट्रोल नॉन कंट्रोल ब्रांच आती है, ये different type of fire extinguisher आते हैं, वो हर एक का हमने how to lift, how to carry and how to use ये सब इन लोगों को हॉस्पिटल स्टाफ से करवाया। रिस्क्यू का भी अलग अलग किस्म की जो रिस्क्यू थी वो भी हमने बता दी। हम चाहते हैं कि वापी नोटिफाइड फायर स्टेशन से ये जो दिया गया हुआ हमारा आज का mock drill E S I C hospital को हमेशा मदद रूप बनेगा, यही प्रार्थना के साथ जय हिंद, जय भारत, नमस्कार।
અમે હોસ્પિટલ માટે ઘણા વખતથી એક ફાયર ફાયર માટે એક મોક ડ્રીલ અને રેસ્ક્યુ કઈ રીતે કરવું જ્યારે કોઈ કોઈ પણ ઇમરજન્સી આવે એના માટે અમે ઘણા વખત પ્રયાસ કરતા હતા કે અને સંપર્કમાં પણ હતા ફાયર વિભાગ જે વાપી છે એમની સાથે, અને એમને અમને ટાઈમ આપવામાં આવ્યો આજ રોજનો, અને સાડા દસ વાગે એમના તરફથી એક કન્ફર્મ કરવામાં આવ્યું હતું કે આપણે એક આજે રેસ્ક્યુ અને એક મોક ડ્રીલ ગમે ત્યારે તમારા હોસ્પિટલમાં કોઈ ઇમરજન્સી કન્ડિશન થાય તો કઈ રીતે કરવું એનો એક લાઈવ ડેમો એમના તરફથી અને અમારા હોસ્પિટલના સ્ટાફ કે જેમને ફાયર ફાયર કે કંઈ એવું કોઈ પણ કોઈ પણ ઇમરજન્સી આવી જાય તો કઈ રીતે એમાં તમે સહયોગી થઈ શકો અને ફાયર ફાયર કઈ રીતે તમારે શું ફાયર એક્સટિંગ્વિશર હોય એનો યુઝ કરવો એના વિશે જાણકારી આપવામાં આવી અને અમારા હોસ્પિટલના સ્ટાફે પણ એમને સહયોગ આપ્યો છે અને એમના તરફથી પૂરેપૂરો સહયોગ મળ્યો છે અને આ મોક ડ્રીલ અને રેસ્ક્યુ એકદમ સફળતાપૂર્વક અમે કરવામાં આવ્યું છે. હોસ્પિટલમાં ગમે ત્યારે કોઈ પણ ડિઝાસ્ટર કે ગમે તે ફાયર સિસ્ટમમાંથી ફાયર લાગે અથવા કોઈ ઇમરજન્સી આવી જાય તો હોસ્પિટલનો બધો સ્ટાફ સંપૂર્ણ સંપૂર્ણપણે સુયોજિત છે અને કોઈ પણ સમયે પણ કોઈ પણ આકસ્મિક આગ કે એના માટે જે પગલાં લેવાના જરૂરી છે એના માટે સંપૂર્ણ તૈયાર છે.